ની ભારે ડભોઈ તાલુકા શિક્ષક સંગ નું સેવાકીય કાર્ય આશરે ડભોઈ તાલુકાના 14 ગામોમાં વરસાદથી નુકસાન પામેલા અશ્રગ્રસ્ત કુટુંબોને રેશન કીટનું વિતરણ ધારાસભ્ય હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે વરસાદે વેરેલા વિનાશથી સામાન્ય માણસનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ જતા જેને રે કહીએ જે પર પીડાઈ જાણે રે એ ઉક્તિને સાર્થક કરતા ડભોઈ તાલુકા શિક્ષક સંઘ દ્વારા સેવાના ભેખધારી શિક્ષકોના સહયોગથી ડભોઈ તાલુકામાં વરસાદથી નુકસાન પામેલા અસરગ્રસ્ત ગામોના પલાસવાડા ધોવાવી વસાહત કરાલી કરાલીપુરા અંગૂઠણ વાલીપુરા બહેરામપુરા મોસ્મપુરા ચૌદ જેટલા ગામોમાં થયેલા નુકસાન સર્વે મુજબ કુટુંબોને રહેતા ચારસોથી વધુ જરૂરિયાતમંદોને ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની રૂબરૂમા તાલુકાના પલાસવાડા ગામે યોજાયેલા કાર્યક્રમમાં રાશન કીટનું હાથો હાથ વિતરણ કરાયું હતું આ પ્રસંગે સી આર તેમજ શિક્ષક સંઘના પ્રમુખ ઉપપ્રમુખ અને શિક્ષકો મોટી સંખ્યામાં અને તાલુકા ભાજપ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ ભાજપના આગેવાન ચેતન સોની કિરણ સોની ભાવેશ પટેલ અને સરપંચ ઉપસરપંચ વિગેરે હાજર રહ્યા હતા અનેક લોકોને નુકસાન થયું છે કેટલાકને ઘરોમાંથી સીફ કર્યા અને ડોલ આપવામાં આવી છે જે લોકોની ઘર નુકસાન થયું અને સરકારે પચીસસો રૂપિયા લે કે સહાય કરી છે પણ જેની પાસે કોઈ પણ ઓળખપત્ર ના હોય કોઈ પુરાવા ના હોય એવા જે લોકો હતા એવા લોકો માટે શિક્ષકો મેદાનમાં આવ્યા છે પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આજે અહીંયા કીટોનું પલાસવાળા ખાતે વિતરણ કરવામાં આવ્યું છે વડોદરા જિલ્લામાં ત્રણ શિક્ષક સંઘો કામ કરે છે અને ત્રણે સંયુક્ત મિટિંગમાં આ કીટોનું વિતરણ કરવાનું નક્કી કર્યું લગભગ પાંચ હજાર જેટલી કીટો શિક્ષકો દ્વારા બનાવવામાં આવી છે હું શિક્ષકોને આવી સમાજ ઉપયોગી કામગીરીમાં આગળ આવવા બદલ અભિનંદન આપું છું કે જે કામ સરકાર નથી કરી શકતી જે કામ સામાજિક અન્ય સંસ્થાઓ તરફથી નથી થયા એવા કામ એમણે વડોદરા જિલ્લામાં અને ખાસ કરીને ડભોઈ તાલુકામાં કરી રહ્યા છે એટલે ખરેખર શિક્ષકો ફક્ત વિદ્યા આપવાનું કામ નથી કરતા પણ સમાજની જરૂરિયાત વખતે સમાજની વચ્ચે ઊભા રહીને સમાજના જરૂરિયાત લોકોને મદદરૂપ થવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ શિક્ષક મિત્રોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું